તો તૈયાર છે આપણા બટાકા ભૂંગળા. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ બટાકા ભૂંગળા. તો જો આપણે બટાકા લઈ લીધા નાના નાના, આપણે એને બાફી દઈશું, કુકરમાં નાખી દેવી, થોડુંક મીઠું નાખશું, 3થી 4 વિસલ આવવા દઈશું આપણે. જો આપણા બટાકા બફાય ત્યાં સુધીમાં આપણે ભૂંગળા તળી નાખવી. તો આપણે આટલું લીધું તેલ. જો તેલ આપણું ગરમ થઈ ગયું છે, ભૂંગળા નાખી દઈશું. આપણે 2-4 કળી લસણ લીધું, એને ખાડી નાખવી. મેં થોડુંક મરચું લીધું. જો આપણા બટાકા સરસ બફાઈ ગયા છે, એને કાઢી દેવી આપણે. જો આપણે બટાકા સરસ ફોલી નાખ્યા બધા, હવે એનો વઘાર કરી નાખશું. તવી મૂકી દેવી. જો આપણું તેલ ગરમ થઈ જાય, હવે આપણે નાખશું રાઈ જીરું.
થોડાક લીમડીના પાંદડા, લસણ વાટેલું, વાટેલું મરચું. ગેસ આપણે બંધ કરી દેવાનો. થોડી હળદર. હવે આપણે નાખી દઈશું બટાકા. એના બે બે ભાગ કરી દઈશું, જેથી મસાલો બધો એમાં ભળી જાય. તો આને આપણે નાખી દઈશું. થોડુંક ધાણા જીરું નાખીશું. થોડોક ચાટ મસાલો. તો તૈયાર છે આપણા બટાકા ભૂંગળા.